ગુરુ શિષિકા નાતા ગીતા હમારી માતા ના નારા સાથે સુરતમાં ભગવદ ગીતા અભ્યાસ ના સમર્થન માં કલેક્ટર ને આવેદન પત્ર આપવામાં આવ્યું રાજ્ય સરકાર દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષમાં વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ભગવદ્ ગીતા અભ્યાસક્રમમાં દાખલ કરાઈ છે ત્યારે ભગવદ્ ગીતાના પુસ્તકનો ક્યાંક ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે ત્યારે સુરતમાં કલેક્ટર કચેરીએ શ્રીમદ ભગવદ્ ગીતા સમર્થન સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું સાથે ગુરુ શિષ્ય કા નાતા હે ગીતા હમારી માતા હે ના નારા લગાવવામાં આવ્યા હતા અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ કરવામાં આવ્યો છે આ બાબતનો કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે ગીતાજીના સમર્થન બાબતે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યયનથી નાનપણથી જ હતાશા અને નિરાશાથી બાળકોને બહાર લાવી શકાય છે કેટલાક લોકો આ મૂલ્ય નથી સમજતા અને તેને લઈને આ આવેદન આપવામાં આવ્યું છે માન્યુ સુરત ને એક આવેદનપત્ર પત્ર આપવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ બે હાજર ચોવીસ માં અજમય ધોરણે શ્રીમદ ગીતાના આધારે બાળકોમાં કર્મનિષ્ઠા સત્યનિષ્ઠા જ્ઞાન વધે અને ચરિત્ર નિર્માણ થાય તેવા ભાવથી એક પાઠ્યપુસ્તક મૂક્યું છે પરંતુ ઘણા ના સમજી લોકોએ તેનો વિરોધ શરૂ છે તો ગીતા જોઈએ કે નહીં તેના સમર્થનમાં વિવિધ સંગઠનો શૈક્ષણિક સંસ્થાઓ સામાજિક સંસ્થાઓ ધાર્મિક સંગઠનો તેમજ વિવિધ લોકોએ કોર્પોરેટ ક્ષેત્રના લોકોએ પણ આનું સમર્થન કરતા પત્ર આપ્યો છે અને શ્રીમદ્ ભગવદ્ ગીતા ધોરણ છ સાત આઠ પછી પણ નવ દસ અગિયાર બાર માં ક્રમશઃ ભણાવવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે

બે લાયક ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે